નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આજે આપણે લસણ બજારની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ, જેમાં લસણ બજારની હાજર બજારની સ્થિતિ, લસણના ભાવ કેવા રહી શકે, આગામી સમયમાં ભાવ વધશે કે ઘટશે, અને હવે નવી વાવેતરને પણ ઝાઝો સમય નથી તો બજારમાં શું જોવા મળી શકે તેની સંપૂર્ણ અપડેટ મેળવશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ તો મધ્યપ્રદેશમાં વરસાદને કારણે સ્ટોકમાં લસણને નુકસાન થવાની ભીતિ ઊભી થઈ છે, જેના કારણે અત્યારે આવકો સાવ સ્તબ્ધ પડી ગઈ છે. જો કે અત્યારે હવે વરાપ નીકળતા બજારમાં કેવી આવક રહેશે તેના ઉપર પણ બજારનો આધાર રહેશે. જ્યારે લસણની બજારમાં પાંખી આવક વચ્ચે ભાવમાં આજે સરેરાશ બજાર સ્થિર ટોન હતો. જ્યારે હાલના તબક્કે લસણની બજારમાં કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી. આગામી દિવસોમાં લસણની બજારમાં વેપાર કેવા થાય છે તેના ઉપર પણ આગામી દિવસોના બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે વેચવાલી બહુ ઓછી છે. દેશ દેશાવારમાં પણ વરસાદ હોવાથી વેચવાલી આજે ઓછી હતી. જો કે લસણના વેપારીઓ કહે છે કે હજુ એક મહિના સુધી લસણમાં ખાસ કોઈ તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી, કારણ કે શ્રાવણ મહિનાનો ચાલુ હોવાથી લસણની માંગ ઉપર મોટી અસર થાય છે અને ખાસ કરીને ગુજરાતમાં હિંડોળા ઉત્સવ ચાલુ થાય ત્યાં સુધી વધારે માંગ ઓછી રહેશે. રાજકોટમાં લસણના ચારસો કટ્ટાની આવક હતી ને ભાવ મીડિયમમાં ત્રણસો પચાસથી ચારસો પચાસ, સારી ક્વોલિટીમાં છસોથી છસો પચાસ, તો સુપરમાં સાતસોથી આઠસો અને એક્સ્ટ્રા સુપરની અંદર એક હજાર રૂપિયા સુધીના ભાવ હતા. અને ગોંડલ યાર્ડમાં શ્રાવણ મહિનામાં સોમવારના કારણે જાહેર રજા હોય છે, જેથી ત્યાં આવક બંધ હતી. તો જામનગરમાં લસણમાં ત્રણસો કટ્ટાની આવક સામે ભાવ ચારસો પચીસથી નવસો પાસઠ, મધ્યપ્રદેશમાં લસણની પિસ્તાલીસથી લઈને પચાસ હજાર બોરીની આવક હતી, તો રાજસ્થાનમાં પચીસ હજાર બોરીની આવક હતી. ભાવમાં બે હજારથી લઈને નવ હજાર પ્રતિ ક્વિન્ટલ દેશી લસણના ભાવ હતા, જ્યારે સારી ક્વોલિટીમાં દસ હજાર સુધીના પ્રતિ ક્વિન્ટલના ભાવ જાતા હતા. દેશાવારની અમુક મંડીમાં સારા લસણની આવકમાં કિલોએ બેથી લઈને ત્રણ રૂપિયા જેટલો સુધારો હતો. જો કે ઓલ ઓવર બજારમાં હાલ કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી ને કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ હોવાથી આવકને પણ અસર થઈ ગઈ છે. તો બસ આજના લસણના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.